Panchayat Samachar 24માં આપનું સ્વાગત છે. દાહોદમાં ચાંદીપુરા વાયરસની દહેશતને પગલે તંત્ર દ્વારા આગોતરું આયોજન કરાયું. દાહોદ જિલ્લામાં ગત વર્ષે ચાંદીપુરા વાયરસના કેસ અને તેમાંથી થયેલ મૃત્યુના પગલે આ વર્ષે ચોમાસા પહેલા જ આરોગ્ય તંત્ર દ્વારા આગોતરું આયોજન શરૂ કરવામાં આવ્યું છે. જિલ્લામાં વાયરસનો પ્રસાર અટકાવવા માટે સંભવિત વિસ્તારોમાં દવાનો મેલેથિયોન ડસ્ટિંગ કામગીરીનો પ્રારંભ કરી દેવાયો છે. મળતી માહિતી મુજબ, ગત વર્ષે ચોમાસા દરમિયાન જૂન જુલાઈ માસમાં લીમખેડા અને દેવગઢ બારિયા તાલુકામાં ચાંદીપુરા વાયરસના કુલ ત્રણ કેસ નોંધાયા હતા. આ બાળકો અન્ય જિલ્લાઓમાંથી દાહોદ આવ્યા હતા. આ પૈકી બે બાળકોના મોત નીપજ્યા હતા. ચાંદીપુરા વાયરસ એ સેન્ડ ફ્લાયના કરડવાથી ફેલાતો રોગ છે, જે ખાસ કરીને 0થી 16 વર્ષની ઉંમરના બાળકોને અસર કરે છે. આ રોગમાં મગજનો તાવ, ઝાડા, ઉલટી અને ખેંચ જેવા ગંભીર લક્ષણો જોવા મળે છે. ભારત સરકારની માર્ગદર્શિકા અને રાજ્ય સરકારની સૂચનાને અનુસરીને દાહોદના મુખ્ય જિલ્લા આરોગ્ય અધિકારી ડોક્ટર ઉદય ટીલાવતના માર્ગદર્શન હેઠળ જિલ્લા આરોગ્ય તંત્ર દ્વારા અગમચેતીના પગલાં લેવામાં આવી રહ્યા છે. સેન્ડ ફ્લાયનો પ્રજનન ભેજવાળી રેતી અથવા માટીમાં, ખાસ કરીને લીપણ કરેલા કાચા ઘરોની અંદર બહાર અને ઢોર બાંધવાના કોટ જેવા ભેજવાળા વાતાવરણમાં થતો હોય છે. આ સ્થળોએ ઈંડા, લાર્વા અને કોશેટો રહેલા હોય છે. આગામી ચોમાસામાં વાયરસનો પ્રસાર ન થાય તે હેતુથી આરોગ્ય તંત્ર દ્વારા મેલેથિયોન ડસ્ટિંગની કામગીરી શરૂ કરાઈ છે. આ ડસ્ટિંગ કરવાથી રેતી માટીમાં રહેલા ઈંડા, લાર્વા, કોશેટો અને તેમાંથી નીકળતી બાળ સેન્ડ ફ્લાય પણ મૃત્યુ પામે છે. આ કામગીરી મે, જૂન અને જુલાઈ માસની 1થી 15 તારીખ દરમિયાન ત્રણ રાઉન્ડમાં હાથ ધરાશે, જેથી કોઈ બાળકનું મૃત્યુ ન થાય તે સુનિશ્ચિત કરી શકાય. પ્રથમ રાઉન્ડની શરૂઆત થઈ ચૂકી છે. આરોગ્ય તંત્ર દ્વારા લોકોને પણ જાગૃતિ કેળવવા અને સહકાર આપવા અપીલ કરી છે. લોકોને તેમના રહેણાંક અને કાચા મકાનોમાં દિવાલોમાં પડેલી તિરાડો પૂરી દેવા તથા આરોગ્ય કાર્યકરો જ્યારે ડસ્ટિંગ કરવા આવે ત્યારે તેમને સહયોગ આપવા જણાવાયું છે.